નમસ્કાર મિત્રો, હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. આજે હું વરાછા ઝોન એની અંદર કાર્યપાલકની ઓફિસની બહાર બેસેલી છું. મેં રજૂઆત કરવા આવેલી કે મારા વિસ્તારમાં ખૂબ ખાડા પડેલા છે, ખૂબ દબાણો છે, રેસિડેન્સમાં કોમર્શિયલ ઇન્ડસ્ટ્રી, કોમર્શિયલ થઈ રહ્યું છે, તો એના માટે હું રજૂઆત કરવા આવેલી. તો વસાવાભાઈ અહીંયાથી નીકળી ગયા કે જોઈ લેશું એવું કહીને નીકળી ગયા. 2 વર્ષથી સતત રજૂઆત કરવા છતાં એક પણ કામગીરી કાર્યપાલક વસાવાએ કરેલી નથી. મારા વિસ્તારમાં રેસિડેન્સમાં કોમર્શિયલ, ઇન્ડસ્ટ્રીયલ ઘણી જગ્યાએ બનાવી નાખી. નાના માણસોને ક્યાં રહેવા જવાનું? નાના માણસો અમને રજૂઆત કરવા આવે કે આ લોકોએ શું કરે છે, આ લોકો પાલિકા અમને હેરાન કરે છે, આ રેસિડેન્સમાં કોમર્શિયલ કરી નાખ્યું છે. જનતાનગર સોસાયટી છે, આદર્શનગર સોસાયટી છે, ગોપાલનગર સોસાયટી છે, વિઠ્ઠલનગર સોસાયટી છે, આવી કેટલી સોસાયટીઓ છે જે આવી પ્રવૃત્તિઓને આ લોકો પરમિશન આપે છે, ખુલ્લેઆમ પરમિશન આપે છે. અનેક વખત રજૂઆત કરેલી છે. ત્યાર પછી ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલની અંદર ગેરકાયદેસર કનેક્શન હોય છે, એને કાયદેસર કરવા માટેની 2 વર્ષ પહેલાં રજૂઆત કરેલી, મહાત્મા ઇન્ડસ્ટ્રીયલ, શ્રીકૃપા ઇન્ડસ્ટ્રીયલ, કે કાયદેસર કરો, કારણ કે તાપીની અંદર જ્યારે પૂર આવે છે ત્યારે આખા સુરતની અંદર ડૂબાડે છે, સુરતને ડૂબાડે છે. આવા ગેરકાયદેસર કનેક્શનોના લીધે વધારે તકલીફ થાય છે લોકોને, ત્યારે ખૂબ તકલીફ થાય છે, લોકોના જીવ પણ જાય છે. તો એની રજૂઆત હતી કે તમે આખા વર્ષની અંદર તમે કામગીરી નથી કરતા, જ્યારે પૂર આવે છે ત્યારે તમે દોડવા મળો છો. કાયદેસર કનેક્શન કરાવડાવો એના માટે રજૂઆત કરી હતી, કરવા આવેલી. ત્યાર પછી મારા વોર્ડની અંદર ખૂબ લારીઓનું દબાણ છે. ઝડફિયા સર્કલ, ધરમના ભક્તિનગર સોસાયટી, ત્યાર પછી આપણે રચના સર્કલ, વડવાળા સર્કલ, ત્યાં લારીઓનું ખૂબ દબાણ છે. એ લોકો ફક્ત ને ફક્ત ત્યાં કોને ખબર દબાણ વિભાગ શું કરે છે. વસાવાભાઈ એક પણ કામગીરી નથી કરતા. અનેક વખત રજૂઆત કરી, અનેક વખત લેટરો આપેલા છે, એક પણ કામગીરી નથી કરી. ઝીરો ઝીરો કામગીરી છે વસાવાભાઈની, ઝીરો કામગીરી છે. મારા વોર્ડની અંદર એક ખાડા બાબતે લગભગ અમારે 10 વખત, 20 વખત ફોન કરવો પડે કે અહીંયા ખાડો છે, અહીંયા ખાડો છે. 20 વખત ફોન કરો તોય નથી બુરાતા ખાડા. હું અહીંયા કમિશનરને કહેવા માગું છું કે અહીંયા બહાર બેસી છું કે મારા વિસ્તારમાં જે વડવાળા સર્કલ ખૂબ મોટા ખાડા છે એ બુરવામાં આવે, મમતા પાર્ક 3ના ગેટની સામે જે ખાડાઓ પડેલા છે એ પેચઅપ કરવામાં આવે અને સાઈનાથવાળા રોડે જે ખાડા છે એ પેચઅપ કરવામાં આવે. ત્યાં સુધી, જ્યાં સુધી નહીં થાય અને દબાણો દૂર નહીં થાય ત્યાં સુધી હું અહીંયા બેસવાની છું.